Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ખાતે આપ ધારાસભ્ય ચૈતર વસાવાની ગુજરાત જોડો જનસભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. આપ ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવા નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ભાજપ કોંગ્રેસના મોટી સંખ્યામાં આગેવાનો આપમાં જોડાયા. ભાજપના ત્રીસ વર્ષના શાસન બાદ પણ ગુજરાતના ખેડૂતો, યુવાનો, કર્મચારીઓ, આશા વર્કર્સ સહિત તમામ વર્ગના લોકો ગતરોજ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ખાતે એમએસ હોસ્પિટલની સામે મેદાન ખાતે આપ ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગુજરાત જોડો જનસભામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા, છોટાઉદેપુર વિધાનસભા પ્રભારી વિનુભાઈ રાઠવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ભાજપના રનિંગ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા તથા પૂર્વ સરપંચો, કોંગ્રેસમાંથી પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય તથા પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સાથે સાથે આ સભામાં હજારોની સંખ્યામાં ખેડૂતો, યુવાનો સહિત તમામ જાતિ, ધર્મ અને વર્ગના લોકો જોડાયા હતા. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
પણ આ ગુજરાતે, આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશના વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં, માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા. આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે. ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખ.
પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો ચૈતર વસાવા સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એક પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે યુવરાજસિંહ બાપુ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી. અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય, સિવિલમાં જાય.